પાદરામાં અખંડ સૌભાગ્યવતી મહિલાઓ દ્વારા વટ સાવિત્રી વ્રતની હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. વટ સાવિત્રી વ્રતની અનેક સ્થળોએ ઉત્સાહભેર મહિલાઓ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. ખાસ કરીને જિલ્લાના પાદરા પંથકમાં અખંડ સૌભાગ્યવતી મહિલાઓ પોતાના પતિના દીર્ઘ આયુષ્ય માટે વટ સાવિત્રી વ્રત કરતી હોય છે. પાદરા શહેરમાં અનેક સ્થળોએ વહેલી સવારથી જ મહિલાઓ વડની પૂજા અર્ચના અર્ચન કરતી નજરે પડી હતી. ખાસ કરીને પાદરાની વાત કરીએ તો પાદરાના વિવિધ વિસ્તારમાં જેવા કે શંકર પાર્ક તેમજ એસટી ડેપો પાસે આવેલ ખત્રી મહારાજના મંદિર, પાણીટાંકી તેમજ નવાપુરા તેમજ અંબાજી તળાવ, શારદા હાઈસ્કૂલ સહિત અનેક વિસ્તારોમાં તેમજ વિવિધ ગામોમાં મહિલાઓએ વડની પૂજા અર્ચના કર્યા હતા. પોતાના પતિના દીર્ઘ આયુષ્ય માટે પ્રાર્થના અને પૂજા અર્ચના કરી હતી અને વિદ્વાન બ્રાહ્મણો દ્વારા પૂજા અર્ચના કરાવવામાં આવી હતી. સાથે જે પ્રકારે વાત કરવામાં આવે તો પાદરા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં પણ છે તે આ પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વહેલી સવારથી જ મહિલાઓ છે તે પૂજા અર્ચના કરતી નજરે ચડી હતી.
સંવત બે હજાર એંસીના જેઠ સુધી પૂનમ, જ્યેષ્ઠા નક્ષત્ર અને આજે વટ સાવિત્રીનું સ્ત્રીઓ આજે પૂજન કરી રહ્યા છે. વટ સાવિત્રીની પૂજા સ્ત્રીઓ શારીરિક અને પોતાના પતિને અખંડ સૌભાગ્ય ભવ પ્રાપ્ત માટે અને પોતાના પતિના દીર્ઘાયુષ્ય માટે એ આજે એ ભગવાનનું પૂજન કરી રહ્યા છે. પરમાત્મા સૌની કૃપા કરે અને સૌનું આયુષ્ય સારું રાખે અને બધા જ સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય, લક્ષ્મીનો વધારો થાય અને એ જ અભ્યર્થના સાથે આજે ભગવાનની કૃપાથી અહીંયા બ્રહ્મા સાવિત્રી એટલે કે વટ સાવિત્રીનું પૂજન કરી રહ્યા છે. બહેનો ખૂબ જ ભાવ અને ખૂબ જ ધામધૂમથી આજે પરમાત્માનું પૂજન કરી રહ્યા છે. પરમાત્માનું પૂજન કરવામાં ખૂબ જ આનંદ છે, એમને ખૂબ જ ઉલ્લાસથી આજે ભગવાનનું પૂજન કરી રહ્યા છે. એ જ પરમાત્મા સૌની સમૃદ્ધિ પ્રાપ્ત થાય અને સુખ અને શાંતિ બધાને અર્પણ કરે એ જ ભગવાન પાસે પ્રાર્થના.